દાંતા અંબાજી માર્ગ પર બાઇક સવારને નડ્યો અકસ્માત. વરસાદના પાણીથી કીચડના કારણે સ્લીપ ખાઈને બાઇકે પલટી મારી. બાઇક પર બે લોકો હતા સવાર. મહિલાને માથાના ભાગે ગંભીર ઈજા. એકસો આઠને ઇમર્જન્સી ફોન મળતા ઘટના સ્થળે દોડી આવી. એકસો આઠ મારફતે દાંતા રેફરલ હોસ્પિટલમાં દર્દીને ખસેડવામાં આવ્યા. તો દાંતા અંબાજી માર્ગ પરની આ દુર્ઘટના છે. વરસાદના પાણીથી કીચડના કારણે સ્લીપ થઈ છે બાઇક. બાઇક પર બે લોકો સવાર હતા. મહિલાને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી છે. ચોમાસામાં ડ્રાઇવિંગ કરતી વખતે ભારે સાવધાની રાખવી જરૂરી છે. એકસો આઠ મારફતે દાંતા રેફરલ હોસ્પિટલમાં દર્દીને ખસેડવામાં આવ્યા છે. વરસાદના પાણીથી કીચડના કારણે સ્લીપ ખાઈને બાઇકે પલટી મારી. દાંતા અંબાજી માર્ગ પર બાઇક સવારને નડ્યો અકસ્માત. એકસો આઠને ઇમરજન્સી ફોન મળતા ઘટના સ્થળે દોડી આવી. એકસો આઠ મારફતે દાંતા રેફરલ હોસ્પિટલમાં દર્દીને ખસેડાયા છે. બાઇક પર બે લોકો સવાર હતા. મહિલાને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી છે. આપ જોઈ શકો છો દ્રશ્યો.